અહીં આપણને દાખલામાં નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે અને દરેક ઘટક પણ બહુ સરળ સ્વરૂપે આપેલા છે કે X Y X plus Y, Y X plus Y X, X plus Y X અને વાય, બરાબર. તો મૂલ્ય શોધવા માટે કોઈ પણ હાર કે સ્તંભના સાપેક્ષે વિસ્તરણ આપી શકાય. ગુણધર્મનો ઉપયોગ કરીને પણ તમે વિસ્તરણ આપી શકો છો. ગુણધર્મ અહીં આપણે ટેક્સ્ટબુકમાં તો કટ છે, પરંતુ આપણી થિયરીમાં પણ તમે આપણા પહેલાં જ આ ચેપ્ટરના પહેલા લેક્ચરમાં પણ જોઈ શકો છો, જે બધું તમને દરેક ગુણધર્મ શીખવાડ્યા હતા, બરાબર છે. તો અહીં આપણે વિસ્તરણ ડાયરેક્ટ આપી દઈએ કે પહેલી હાર માટે જો વિસ્તરણ આપતા હોઈએ તો એક્સ માટે થશે, હાર અને સ્તંભને હાઈડ કરી દો તો X plus Y X, X Y, ત્યાર પછી માઇનસ વાય માટે Y X, X plus Y Y અને એક્સ પ્લસ વાય માટે Y X plus Y, X plus Y X. તો આમ વિસ્તરણ આ રીતે સૌથી સરળ મેથડ છે આની અંદર. બાકી ઘણા બધા દાખલામાં આપણે પ્રમેયનો કે ગુણધર્મનો ઉપયોગ કરીએ. તો આમાં વિસ્તરણ આપી દઈએ તો X Y plus Y square, X તો કૌંસની બહાર છે જ, અથવા એક્સ પણ અંદર ગુણી જ કાઢ્યો તો આમાં X Y plus Y square, જેમાં એક્સ અંદર ગુણો તો એક્સ સ્ક્વેર વાય અને એક્સ વાય સ્ક્વેર, બરાબર, માઇનસ એક્સ ક્યુબ. તો આમ આ ત્રણ પદ આપણને મળે, આના બે પદ, આના એક પદ, બરાબર છે. ઓકે, ત્યાર પછી આગળ વધીએ કે બીજા પદ માટે પણ જોઈ શકાય, માઇનસ વાય માટે જોઈ શકાય. તો માઇનસ વાય માટે ચલો આપણે અહીં વિસ્તરણ તમને આ રીતે આપી દઈએ કે વિસ્તરણ આપીએ તો આ પ્રમાણે મળે કે એક્સ માટે X Y plus Y square minus X square, તે રીતે માઇનસ વાય માટે Y square minus X square minus X Y, કારણ કે વચ્ચે નિયમના માઇનસ હોય તો બંને જોડે ગુણાય. તેવી રીતે એક્સ પ્લસ વાય માટે વાય એક્સ એટલે કે એક્સ વાય અને માઇનસ એક્સ પ્લસ વાયનો વર્ગ કરો તો X square minus two X Y minus Y square, કારણ કે માઇનસ અંદર ગુણવાના હોય છે, બરાબર છે. તો આમ એક્સ અંદર ગુણી શકાય તો X square Y plus X Y square minus X cube, તે રીતે માઇનસ વાય ગુણતા minus Y cube plus X square Y minus minus plus, તે રીતે minus minus plus X Y square અને અંતિમ પદમાં એક્સ વાયમાંથી ટુ એક્સ વાય જાય એટલે માઇનસ એક્સ વાય થાય, તો ત્રણે ત્રણ પદ માઇનસમાં છે, માઇનસમાં છે તો એક્સ અંદર ગુણો તો માઇનસ એક્સ ક્યુબ, ત્યાર પછી માઇનસ એક્સ વાય જોડે એક્સ ગુણાશે એટલે માઇનસ એક્સ સ્ક્વેર વાય અને માઇનસ એક્સ વાય સ્ક્વેર. તેવી રીતે આ જે ત્રણ પદ માઇનસમાં આવે, કેમ કે આ એક્સ વાયમાંથી ટુ એક્સ વાય જાય તો માઇનસ એક્સ વાય છે, વાય અંદર ગુણો એટલે આપણને મળે માઇનસ એક્સ સ્ક્વેર વાય, ત્યાર પછી માઇનસ એક્સ વાય સ્ક્વેર અને વાય ત્રીજા પદ સાથે ગુણો તો માઇનસ વાય ક્યુબ, બરાબર છે? તો અહીં તમે જોઈ શકો કે minus x cube minus y cube, અહીં પણ minus y cube minus x cube, તો બે વખત minus x cube minus y cube પણ બે વખત, બરાબર છે? ત્યાર પછી એક્સ સ્ક્વેર વાય પ્લસ છે, એક્સ સ્ક્વેર વાય પ્લસ છે, એક્સ સ્ક્વેર વાય માઇનસ છે અને એક્સ સ્ક્વેર વાય માઇનસ છે, તો માઇનસ પ્લસ માઇનસ પ્લસ. એ રીતે x y square plus x y square plus બે વખત, અહીં એક્સ વાય સ્ક્વેર એક વખત માઇનસ, એક વખત માઇનસ, એટલે બે વખત માઇનસ. તો આમ આપણો જે જવાબ આવે છે, માઇનસ ટુ કોમન પણ કાઢી શકો છો, એટલે માઇનસ ટુ કોમન કાઢતા માઇનસ ટુ કૌંસમાં x cube plus y cube. તો આ રીતે વિસ્તરણ સરળતાથી આપી શકીએ છીએ. બાકી ગુણધર્મનો ઉપયોગ કરો તો પણ થોડીક મેથડ કદાચ ઇઝી થઈ શકે. બાકી આ દાખલામાં તો આ જ મેથડ સૌથી સરળ છે.